હાલ ઉઠ્યા એ ભજનોમ જતા રાતે, તે હવે આયા એ લાવો ભજનોમાં જઈને આયા તે હવે બેસશે ઘડી વાર. કોઈ આવે બાવા પેલા રત્નોભાઈ ને હમાતા લેવા આવી તો બેસશે હવે. ના ના ને થાકી ગયા. ઓય રાતે ભજન ગવાય ભજન ગવાય, હા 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 હા. અને એમાં મારી માની છોકર પેલું ભજન એવું ગવાનું એવું ગવાનું ને કે અમારે તો મનડો મોહી ગયો તો. પેલું ચિયું તું, હા પેલું હીરો ખોવાયો મારો કચરાના ઢગલામાં, મજા પડી ગઈ હતી હો. અલે આ લાગે પેલા નળીએ નીકળ્યા રત્નભાઈ. આ બાદો આ બાદો, ના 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 તે આ બાદો.
ઓ રામ લે સમરી લે, પ્રભુને ભજી લે, આટલો જન્મ સુધરે ગુરુજી મારા.
આવો હા આવો આવો, હા જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
તાણા માળા ઝપી રોમની આવર આવર.
આવર આવર.
મારી મારી છોકરી આ હું ડફણી ઉપાડી લઈને આયા હો.
એ તો નદીમાં જોતો ને બરોબર નો શિયાળો છે, શિયાળો.
ના ના તે
તે કીધું બાળવા તાપણી બાપણી કરવા આ આ પડ્યું તાણ. હા તાણ બસ મજા માજી, ભગવાનની દયા, ગિરનારીની, મહારાજની.
ના હોય. બોલો બીજું કેવું ચાલે? અમે તાણે ગુરુ બનાયા હતા તે ભજનોમ જતા તો
એવું એમ? તે શું કર્યું રાતે?
ભજન ગવો ભજન ગવો, એમાં પેલો હીરો ખોવાનો હતો ને તે જડતો જ નતો.
ઓહો, શું વાત કરો,
તાણ વચ્ચે આવ્યો હતો ને એક જણો, તે નોશું પર વચ્ચે કે હીરો ખોવાનો મારા કચરા ઢગલામાં.
કતરાના ઢગલામાં ખોવરાઈ ગયો?
ના હોય.
મારા બેટો ગોતવાન ચેમ ચેમ
મારી માની છોકર ત્રણ દાડોથી ગોતતા ને ગોતતા રહી ગયા. અહીંયા ઘરવાળા તો કે આવો ભજન વાળો થયો હતો.
એવું છે એમ?
તાણ
બરાબર. ગુરુ બનાવી દીધા.
ગુરુ તો અમે અમારા પેલા હેતરમાં રહ્યા ને દિગંબર વકારગીરી યોન બનાયા.
ઓહો હો હો હો, દિગંબર વકારગીરી.
તાણ યોનું નોમ પડે આગ્રા ગંગાજી કાશી મથુરામાં, એટલે તો વાહ વાહ થવા માંડે યોને.
ભાઈ ભાઈ ભાઈ, મોન્યું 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 હો, ખરેખર મોન્યું.
તાણ આ માળા જપી લીધી ગુરુના નોમની, હવે શું કરીએ આટલી ઉંમરે? તાણ પેલા તો ઘણી પોટલીઓ પીધી, ઘણી પોટલીઓ પીધી પેલા કેશરબાની.
સાચી વાત છે, સાચી વાત છે. એવું એમ?
પેલો કેશર નહીં
હા, કિશોર રામજી.
ત્યાં એની પણ હવે ડોશીઓ બોલી બોલીને થાકી ગઈ કે છોડી મેલો ડોહા, છોડી મેલો, હું માગ.
ઓળશો ઓળશો. એમાં એક વાત કહું શોમા, સોમાભાઈ, એમાં અસલ મોડો ના આવે ને એ હારો, બીજો જે ફટકડી વાળો આવે ને એ ના પીવરાય.
હ ભાઈ હમ ભાઈ બધોય દારૂ ખરાબ જ આવે, બધા આખી જિંદગી ખરાબ કરી નાખી દારૂ એ તો.
અરે દારૂ તમે શું સમજો હો, દારૂ દૂધ હોય ને દૂધ, દૂધ મારી માની છો કે મહિનો પડ્યું રાખો ને તો મય જીવાત પડે, અને પેલો દોઢ વાર પડ્યો રહ્યો ને તો એને કોઈ હડો બડો કોઈ લાગે ને કોઈ થાય નહીં ને.
મારી માની શોગન વાત તો સાચી કીધી હે. આમાં હું આને ઊભો થવા દઈને પછી થોડો બે ગુટા મારતા હું પેલા કેસરિયાની જઈને.
પેલો વાઘો મરી ગયો ખબર હે તમને?
ચિયો વાઘો?
અરે પેલો વાઘો રોજ એ રે બાપડો, કોઈ વ્યસન નતું, નતું તમાકુ નતું, હોપારી કોઈ નતું ખાતું.
વાઘા કાળું કે?
હા, વાઘા કાળો.
ઓવે. લ્યો તાણ હારું હેડો તાણ, હવે મારે હજી તો કોમ છે, બધું કોમ બોમ પાલવું, બીજું શું કરવું?
બરોબર છે.
હો.
એ હારું હડો.
લ્યો હારું, હા આવજો.
એ હા
જો આ ડફણું તમારું લેતા જો.
હા, એ તો હું લઈ જઉં ગભે કરી.
ના ના તે મારી માની શોગન આયા ઈ સંત બની. ઈયોન તો ખબર હા કે ખાલી હમણાં બે ગુટા ખાલી ખો. જો વારું આજ તો આખો ને આખો ડોગલો ને ડોગલો ભરી ભરીને પીવો હોય. ના ના તે મારી માની શોગન રાતે પોટલી ને ભજન બે ભેળું અને દાડે પોટલી, મજા પડી ગઈ. એવા ગુરુ કરો, એવા ગુરુ કરો.
પીસ્યો દારૂ અને આખા ગોમનો પવ દારૂ. મારું નામ કાળું અને આખા ગોમનો પવ દારૂ. હાય હાય, અહીંયા ધૂણે થાવ. આ તો જે પીવા આવી ને પીવડાવો, હમણાં ધંધો નહીં થયો. હું તો કાળો બેરો હું ને પણ આખા ગોમનો ભરું દારૂ.
કાળો બેરો.
આ તો રત્નાભાઈ આયા નહીં પીવા, કોઈ આવતા નહીં આજ તો. આમ તો રોજ હેડે આવતા. આજ તો સોમભાઈ આયા નહીં, નકા આજ તો સોમભાઈ દારૂ પાવો ડબ્બાઈ એવો પાવ કે ઘેર સુધી હેડી ના કહ્યું હો. અને આજ તો મારા હારું આજ તો કોઈ દેખાતું નહીં, આજ તો કોઈ આવતું નહીં.
તો વળી બદનામ થઈને આયા એ થાક્યા. એ હજી તો રેલીઓ ને બેલીઓ પાવાની હી. પેલો એ શિખર તો જતો રહ્યો. આ તો રેલીઓ બોધવી પડશે ને વળી પાવી પડશે લાગે. જાવું પડશે તો ઘડીએ ને કોક તો કરવું પડશે કે ચારવા મેચી તે. ના ના તે હાય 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 બાપ, કળજુ ગાયો, કળજુ ગાયો મારી માની છોકરી. ના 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 તે મારી માની છોકન. ના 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 તે રત્નાની લોકાયો, એની પેઢીની લોકાયો ઘાલી તે હોય. ના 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 પોણી આખા મલકમાં આખા હોય હેડવું તો. ના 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 તેની ઠાઠડી ઉપર થઈને હેડો મારી માની છોકન. ના ના તે અરે બોધી હી તે હોય બોધી હી, ખબર બબર પડતી નહીં. ના ના તે થઈ ગયા હે એટલું ખાહો હે.
મારી માની છોકરા એવો દોડતો તો, એવો દોડતો તો, આવું ના દોડાડીએ બચી. મારી માની છો કે આવો ચોરી લાયા, ફે ફે કરી નો ગયો. ના ના ના, તે ઢાળીએ બોધી ને એક તો ના હ બીજી નાશે તો મારી નાખશે. ના તો તો આ કાળિયા બેરિયાની જાવું, કંટાળો થાચો, થાક ઉતારવો પડશે. બે મારતા આવું, ગુટા મારવા પડશે કે. પોચ વાગે ને મગ મારા દુખે, આ ભાઈ બંધાય લત્તે લગાડ્યો રે.
ઓહો સોમભાઈ,
ચોબળ લ્યા ચોમળ, દેશી દારૂ ચોમળ.
એ ઓય મળે લે, ઓય મળે સોમભાઈ, દારૂ ઓય મળે.
ના હોય મારી માની છો.
એટલે આવો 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 સોમભાઈ આવો.
કાળું બેલા વળી ચાલુ કર્યું
એટલે ઘણા દાડા દેખો તમે.
તાણે હું તો ભગત થઈ ગયો, આ માળા કરીને હોય દેવની.
એટલે મારો હમણાં દારૂ કોઈ પીવા આવતા નહીં તો તો ઘણા દાડા દેખો ને મારો વકરો છે ઘરમાં કઈ ખવડાવું છું પેલા તો.
ના હોય, ના હોય,
આવો આવો લેવો બોલો.
ના લેતો નહીં યાર, ભગત થઈ ગયો હું.
ના ના, એક ગ્લાસ તો યાર લેવો પડે યાર મારો.
ના ના યાર,
એટલે કાળુભાઈ નો ઘણા દાડા છે દારૂ પીધા તમારે.
તમારે કેવી વાત સાચી હે બેરા, તમને સંભળાય હે?
હા, સંભળાતું તો નહીં પણ ઓછું છે, ઈશારાથી સમજવું ભાઈ. હું તો
કેવો માલ બનાવ્યો છે?
માલ તો કડક છે ભાઈ, ઘેર નહીં જઈ ગયો એટલો ગેરંટી આપણી.
નહીં પાછું પેલા રત્નાભાઈ ખબર પડશે તો સમાજમાં વાતો થાય.
ના પણ પીવો પડે મારો દારૂ તો ભાઈ, પીવા વાળા હજી તો આયા નહીં રિટર્ન ભાઈ.
ના હોય.
પીવો પડે આજના દાડા પી લો એડો.
ના હે હે તને તારું મન રાખવું.
તમે યાદ કરશો યાર, મારો દારૂ પીવા વાળા તો ઘણા દાડા બધા યાદ કરે.
મારા ઓછાઓને કડક કડક આલ્યું છે. કાળું આવું બનાવી ખાટું બૈડ,
કાળો દારૂ ખાટું બહેડો જ હોય તાણે,
પણ કડક અમારો છું.
કડક છે વળી.
પણ
એ કાળો દારૂ કડક જ હોય તાણે. એ રત્ના લો બીજો લે હો.
કાળો
હા
તું ના પાવાનું કહેતો હતો તું.
લે બીજો લો ભાઈ, મારો દારૂ તો ભાઈ ચેવા હોમ મજેદાર છે.
હું સોમાભા ભગત છું, ખબર ને તને?
એ ભગત હોય તો પીવી જ છે ભાઈ ઘણા લોકો, પણ આપણે પીવો પડે બીજા. અને તમે તો બે ખબર છે.
તને હજી તો ખબર નહીં તો મારી
એટલે ભાઈ તમે આવું કર્યું સોમભાઈ?
એ તો હું તો આ રહ્યો છું. તને તને હજી તો ખબર છે,
સોમભાઈ તો ચડી ગયા તારે એક પીવા તો હોય. સોમભાઈ બેહો બેહો, મારા દારૂ એક પી લો ભાઈ.
તને ખબર નહીં હજી.
આજ એક તો પીને જવું પડશે તમારે.
લઈ
આપણો દારૂ બીજો છે મળતો નહીં આવો.
રાગા રાગા આરામથી પીવો સોમભાઈ તમે તાર, કોઈ આપણે ઉતાવળ નહીં, ઘેર જવાય છે. સોમભાઈ જોજો તપેલા પર ના પડો, મારું ધોળી નાખશે હમણાં.
કાળું તને હું કહું, તાર દારૂ નહીં પીવો લે,
શું કહો બોલો? અરે મારો દારૂ પીવો પડે યાર, હું છેલ્લા મહેનતથી બનાવું.
મારા તો તને રૂપિયા નહીં આલું. હું
ના ભાઈ, મારા પચાસ રૂપિયા મારે ઘેર હેડ ઘેર.
હું તારા ટેકા તારા બરમ લઈને માર્યું,
તમે તો મારો ગ્લાસે નોઈ દીધું.
તને હજી ખબર નહીં.
અરે મારો બાળવાનો છે એટલો, એ તો મારે મને મારવાનું નહીં.
હું તને હું કહું, મારા હું રૂપિયા નહીં આલું.
એ સોમભાઈ આ શું કરો તમે? આ સોમભાઈ તો હવે મારા દારૂ પીને મને જ મારી આ તો. એ સોમભાઈ એટલે મારી પાઇપ તો મેલો.
અરે તને કેટલી દાન કીધું
ચાલે નેડે મારી પાઇપ જોવા પેલા.
તને ખબર નહીં પડતી?
પણ સોમભાઈ મારી પાઇપ લઈને તમે શું હેડ્યો?
તને તો કેટલી દાનું સમજાવવાનું, હા તને કોઈ ખબર નહીં પડતી?
એટલે સોમભાઈ રાગે રાગે આરામથી. એટલે મને બધી ખબર પડે સોમભાઈ, પણ મારી પાઇપ તો હાલો મને.
તાને ભાઈ ભાઈ ના મેરા મેલી નહીં કીધું ખબર નહીં પડતી.
ખબર સોમભાઈ આરામથી, તમે તો યાર મને જ મારો.
ના ના તે
ત્યાં સોમભાઈ પાઇપ તો મેકો. એ આ સોમભાઈ કાલ કરી રે આ મારા હરીશભાઈ ઘેર ચાવા કરતી આ તો.
હા ગાવામાં.
એટલે સોમભાઈ, એટલે સોમભાઈ ઉઠો. એટલે મારા પેલા બીજો ગ્રાહક આપ. સોમભાઈ ઉઠો ઉઠો, મારા બીજા ગ્રાહક આપશે યાર. કોક જોવો વસ્તી પબ્લિક તો મારે દારૂ નહીં પીવા આવે યાર. તમે તો મને ચાહો ચાહો કર્યો સોમભાઈ આ તો.
હવે પીવડાયો
અને મારી એટલે મેં પીવડાવે સાચી વાત, પણ કોઈ મફત નહીં પીવડાવે, મેં પૈસા લીધા એ વજને લાગે મને તો.
તો મને ઘેર મેલ દો. આ તો દારૂ ભૂલ્યો.
દારૂ બોલે છે ગુનો આપણો કાળો બેન દારૂ તાણે કેવો હોય. હુરો હુરો આરામથી, હુરો હુરો આરામથી. ઘેર આવવું પડ્યું, હવે કોઈ પબ્લિક જોતી નહીં ને તારે જવા કરશે.
મેં તો કાળું નો દારૂ પીધો રે, મધુર દારૂડો મેં દમન કાળું દારૂ એક નંબર.
એટલે આ સોમભાઈ ઘરમાં કોક બોગા થતા હતા, મારું બેટું છે ને બરાડા પડતા હતા, લાવજે જાતો આવું. લે હેડી લે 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 સોમાભાઈ ભેળો થતો આવું. મારો બેટો આ તો હો હો આ તો હુર્યા હે. યા હાય હાય. લે સોમભાઈ ઓ લે તમ પડ્યા હો આ દાડા દિવસ.
ઓ રત્નાભાઈ, હા બે બે
હું મેકાય છે આવું ખાટું બેડ એકલો મવડો મવડો ગંધાય હે.
હા એ તો કાચો મોહરો લાયા હતા તે હુકવ્યો અહીં એટલે મેકાતો છે.
સાચું કે હી અમારજી
તો
લે એકલો દારૂ ગંધાય હે લ્યા, હું તું એ
હા, એ તો પી ગયો એમાં હું થયું કે
પેલો ભગત થઈ ગયો, ભજનમ જાતો તો અને વડિયા ચાર નો પેલા ટેબે વાળા ખેતરમાં એટલે આવ્યો તો
પેલા મોમાં છોકરો નહીં કાળું,
પેલા કેશા બેરા નથી?
ઓય છોકરો કાળું નહીં, કાળું બેરો, એનો પીધો.
હા, કાળો બેરો.
તારે હું કેવું કે તું મને કેમ હું તું મારું હું લેવા દેવા કે
અલ્યા પણ હું કોમ પીધો એમ કું છું, ભગત થઈ ગયો તો ને.
તને ખબર નહીં હજી હું તો ઢોલાવું
એઠો બે વળી સમાજનો આગેવાન છું એટલે વળી હોમું થાય હી.
તાને સમાજનો તો તારા ઘરનો, મારા ઘરનો થોડો સમાજનો આયો ખબર પડતી નહીં.
એઠો બેસ, હમણાં હમણાં પડી જાય એક તાણ હું આ
તમે લખો ના મારા, તમે સમાજનો આગેવાન એટલે હું થઈ હું દોવાનું હું દોવાનું
અલ્યા મારો બેટો પી ગયો હે તો મને પોકાય નહીં આર્યું હે ને.
ઓ ભરે કે તો જોઈ તું ખબર ખબર પડતી નહીં, ઉભો રે ખબર પડતી.
ઉભો રહો, ઉભો રહો.
ના મારે અને આજ બીજા એટલે મારી એને ખબર નહીં પડતી ને નાખી તો ના ના તે રોચ્યું બોચ્યું બગાડ્યું આજ
તાણ હું તાણ હું સમાજમાં નમ ખોઈ ન છું.
તને ખબર નહીં પડતી લે. બહુ મોટા મોટા ઉભા મારે ખબર ખબર પડે આગેવાન જેમ જેમ કરાય.
એઠું બેસ.
તું તારા કોમનો આગેવાન સમાજનો, મોટા ડોન તને ખબર નહીં હતી. ના ના તે
મારી માની છો કે નાસ્તો જતો રહ્યો શું? હા, ના બધો આવતું જ છે ને કોઈ. ઓય, મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એ વળી પાછો આવ્યો, હે વળી પાછો આવ્યો લે.
ઉઠી ગયો. મારી માની છો કે નાસ્તો મારી નોખશે.
બરાબર ખબર અમે ભાવ ઉતાર્યા રોના રંગીલા અમે બંનવાળા માફિયા. જય માતાજી મિત્રો, હું ભણમાં નહીં રત્નો સમજાવો.
તો જય માતાજી મિત્રો, આજે તમે વિડીયો જોયો કે સોમાભાઈ જે ભક્તિનો માર્ગ પકડ્યો હતો, રાત્રે ભજનમાં જતા હતા અને લોકોની વાતોમાં આવી અને આ રીતે દારૂ પી જાય છે. તો આપણા ગુજરાતના દરેક ભાઈઓ બહેનોને અને આ મોટા મોટા અત્યારે જે યુવાનો હોય છે એમને ખાસ એટલી વિનંતી કે કોઈ અવળા માર્ગે ના ચડે, અવળા વ્યસને ના અવળા વ્યસને ના ચડે, અને એ માટે આ વિડીયો બનાવેલો હતો. તો કોઈએ આ વિડીયો મનમાંથી લેવું નહીં.
અને વ્યસનથી દૂર રહું.
માતાજીની મહેરબાની કરીને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અમે દારૂ નતો પીધો હો, તમે ના પીતા, તો એક્ટિંગ કરી ખાલી.
એક્ટિંગ હતી.